નહીં, જઈશું તો ખબર પડશે, જઈએ તો ખબર પડશે. તકલીફ જોઈએ, પૈસાના પાણી થઈ ગયા છે, ખાલી પૈસો બગાડ્યા જેવું લાગે છે. મેનેજમેન્ટ સારું નથી, કશું સારું નથી.
અત્યાર સુધી વડોદરામાં જે રીતના garba થતા હતા એના માટે ખૂબ ફેમસ, એટલે કોઈ પણ માણસને garba રમવા જવું હોય તો બધા જ એવું કહે કે વડોદરામાં બહુ સરસ garba થાય છે, ત્યાં તમે રમવા જાઓ. પણ આ વર્ષે વડોદરામાં garba જે રીતના થાય છે એના માટે નહીં, વિવાદના કારણે ખૂબ ચર્ચામાં છે. જેટલા પણ ફેમસ garba છે ત્યાં ખેલૈયાઓ જ્યારે પહોંચે છે તો એ બધા જ આયોજકો સામે રોષે ભરાયેલા છે. સૌથી પહેલાં યુનાઇટેડ વેના જે garba છે ત્યાંથી બબાલના વિડીયો સામે આવ્યા. હવે lvp જે હેરિટેજ ગરબા થાય છે ત્યાંથી પણ ખેલૈયાઓના વિડીયો સામે આવ્યા છે, જેમાં એ લોકો ખૂબ રોષે ભરાયેલા છે અને અકળાયેલા છે કે પૈસા આપ્યા છતાં પણ અમને વ્યવસ્થા અને આયોજન નથી પૂરું પાડવામાં આવતું. અમારે કિલોમીટરો સુધી ચાલવું પડે છે, પાર્કિંગની કોઈ સુવિધા નથી, વરસાદના કારણે ગ્રાઉન્ડની જે હાલત છે એમાં કોઈ જ સુધારો કરવામાં નથી આવ્યો અને અમે garba કેવી રીતના રમીએ? અમે આટલા બધા પૈસા આપીએ છીએ છતાં પણ અમારે garba રમવા માટેની જગ્યા જ નથી સારી અને ના તો અમને બીજી કોઈ સુવિધા આપવામાં આવી છે. આયોજકો સામે એ લોકોએ ખૂબ રોષ ઠાલવ્યો છે. તો પહેલા જે લોકો આવ્યા હતા ખેલૈયા, એમની જે પ્રતિક્રિયા આવી છે એના પર કરીએ નજર.
અમે lvp ગરબામાં આવ્યા છીએ, પાંચ હજાર પાંચ હજારના પાંચ કરાયા છે, તો બી જેવી જેવી જોવે છે સુવિધા એવી સુવિધા નથી. જો તમે જોઈ શકો છો, ખાડા જુઓ, તે તઈ અડધો કલાક કલાક તેમાં ટ્રાફિકમાં છે અને પાર્કિંગની વ્યવસ્થા નથી, કશું જ નથી. ખાડા છે, પથ્થરા છે, વાગે છે, છોકરાને વાગે, એક જણ લોહી નીકળ્યું છે પગમાં, તે કઈ વ્યવસ્થા નથી. હવે શું કહીશું તમે? નહીં, જઈશું તો ખબર પડશે, જઈએ તો ખબર પડશે. તકલીફ જોઈએ, પૈસાના પાણી થઈ ગયા છે, ખાલી પૈસો બગાડ્યા જેવું લાગે છે. મેનેજમેન્ટ સારું નથી, કશું સારું નથી.
કેટલું ચાલે તમે?
બહુ ચાલે, એક કિલોમીટર ચાલે, જો અડધો અડધો દોઢ કિલોમીટર ચાલવાનું છે, અડધો કિલોમીટર એક કિલોમીટર બાકી જશું.
એટલે ઓવરઓલ વડોદરાથી અત્યાર સુધીમાં પહેલા દિવસ પહેલા નોરતાના જે દ્રશ્ય સામે આવ્યા છે એ ગરબાની સુંદરતા કરતાં વધારે બબાલના રહ્યા છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એ પણ જોઈન કરી લેજો.